મિત્રો, આજે આપણે વાત કરીશું sihorના દરબાર અખેરાજજી ગોહિલના 16 વર્ષના બાળ રાજા ઓતાભાઈના પરાક્રમની. એક દલિત કન્યા માટે તેમણે એકલા હાથે કેવું પરાક્રમ કર્યું અને બદલામાં કેવા આશીર્વાદ મેળવ્યા. એક દિવસ બપોરે sihorના દરબાર ગઢના દરવાજા પાસે કોઈકનો જોરજોરથી રડવા કકળવાનો અવાજ આવવા લાગ્યો. રડવાનો અવાજ સાંભળીને દરબાર અખેરાજજીના બાળ રાજા ઓતાભાઈ બપોરની નિંદરમાંથી અચાનક ઉઠી જાય છે. અટારીએ આવીને જુએ છે તો બે વૃદ્ધ મહિલા પુરુષને રોતા કકળતા જુએ છે. બાઈ બોલતી હતી કે અમારા જેવા ગરીબ દલિતોના કોણ રખોપા કરશે, અમારું કોઈ નથી. ત્યારે બાળ રાજા ઓતાભાઈ પૂછે છે કે કેમ રડો છો અલ્યા, શું થયું? ત્યારે બાઈ કહે છે, બરવાળાના કાઠીઓ અમારી દીકરીને ઉપાડીને લઈ ગયા છે. પણ શા માટે? ઓતાભાઈ પૂછે છે. બાઈ રડતા રડતા કહે છે, મારી દીકરીના લગ્ન બરવાળાના કાઠી સાથે થયા છે, પણ એનો વર કપાતર નીકળ્યો. કારણ વિના દીકરીને મારઝૂડ કરતો હતો, એનું જીવવું હરામ કરી નાખ્યું હતું. તેથી દીકરી પિયરમાં આવી ગઈ હતી. કેટલીએ વાર તેણે કહેરાવ્યું, પણ અમે દીકરીને સાસરે મોકલતા નહોતા. છેલ્લે તેણે બે બળુકા કાઠીને મોકલાવ્યા. તે બળજબરીથી અમારી દીકરીને ઘોડા પર બેસાડી બરવાળે એના વર પાસે લઈ ગયા છે. અમારી દીકરી જીવતી નહીં રહે, મરી જશે. બાપુ, અમને બચાવી લ્યો. આતાભાઈ તરત એમના માણસોને હુકમ કરે છે કે મારી ઘોડી લાવો. તલવાર ભાલા સાથે સજ્જ થઈ ઘોડી ઉપર બેસીને પ્રયાણ કરવા જાય છે. ત્યાં તેમના બાપુ દરબાર અખેરાજજી આવીને ઘોડીની લગામ પકડી લે છે અને કહે છે કે બાપ, તું રહેવા દે, તું હજી નાનો છો, ધીંગાણું કરવાનું તારી ઉંમર નથી. તું તો મારો એકનો એક દીકરો છો, sihorની ગાદીનો એકનો એક વારસ છો. તું કહે તો આપણી ફોજને મોકલું છું, પણ તું જવું રહેવા દે. ત્યારે આતાભાઈ બાપુને કહે છે કે ના બાપુ, હું પોતે જ જઈશ. જો મોડું થશે તો મારે ને દલિતની કન્યાને છેટું પડી જશે, એ માટે મને જવા દો. છતાં પણ બાપુ માનતા નથી. ત્યારે આતાભાઈ ગુસ્સામાં રાતાચોળ થઈને પોતાના બાપુનો હાથ ઝાટકીને કહે છે કે આમ રાજા ન થવાય. રાજા થવું હોય તો પહેલા પ્રજાની રક્ષા કરવી પડે અને પોતાના પ્રજાના દુઃખો દૂર કરવા પડે. અને બાપુને ધક્કો મારી દૂર ખસેડી દઈ બરવાળાના માર્ગે ઘોડી મારી મૂકે છે. બરવાળાના માર્ગે બે ઘોડેસવાર જતા સામે દેખાય છે. એક આગળ હોય છે જેની પાછળ કન્યા બેઠી હોય છે. તે ઘોડેસવારે કમરથી તેને જકડીને બાંધી રાખી છે. કન્યાની ઓઢેલી ચૂંદડી હવામાં લહેરાતી હોય છે અને બીજો કાઢી એની લગોલગ ધારદાર બરછી દેખાડીને ડરાવતો હોય છે. કન્યા જોરજોરથી બચાવો બચાવોની ચીસો પાડતી સંભળાય છે.
આ તો ભાઈ આ દૂરથી જોવે છે. ઘોડીને હાકલ મારતા ઘોડી પવન વેગે દોડતી બંને ઘોડેસવારોની લગોલગ આવી જાય છે. તરત જ આતાભાઈ ભાલાનો ઘા કરે છે. ભાલો તોરિંગના પાટિયા વિંધીને પાર થઈ જાય છે. એક ઘોડીને નીચે પાડી દે છે. કન્યાને ઘોડેસવાર બંને નીચે પડે છે અને બીજા હાથથી તલવારના ઝાટકે બીજા કાઠીનો હાથ વાઢી નાખે છે. આમ ત્રણેય જણ ઘોડી ઉપરથી પડી જાય છે. બંને કાઠીઓએ મોત સામે દીઠું અને પહેલા કાઠીએ કન્યાને કમરમાંથી છોડી બંને કાઠી બરવાળા તરફ ભાગવા માંડે છે. આતાભાઈ કન્યા સુધી પહોંચી કન્યાને કહે છે, પેગડા ઉપર પગ મૂકીને જલ્દી મારી ઘોડી ઉપર સવાર થઈ મારી પાછળ બેસી જાવ. પગનો પહોંચો ટટ્ટાર કરીને આતાભાઈ એક હાથથી કન્યાનું બાવડું ઝાલીને કન્યાને પોતાની પાછળ બેસાડી દે છે અને કહે છે, મજબૂતીથી મને પકડી રાખજે, પડતી નહીં અને મને પણ પાડતી નહીં, નહીતર હમણાં ઓલા કાઠીઓની ફોજ આવી જશે અને આપણે બંને જણા મરાશું. કન્યા કહે છે કે, બાપ, તમને આબછેટ લાગશે, અમે દલિત છીએ. આતાભાઈ કહે છે, આબછેટ વળી કહેવાની, તું તો અમારી બોન દીકરી છો. અને ઘોડી શિહોરના માર્ગે મારી મૂકે છે. આગળ આવતા આતાભાઈને શિહોરનું કટક નજરે પડે છે. આગળ આગળ ઓતાભાઈની ઘોડી ને પાછળ શિહોરનું કટક ગામ ભણી ચાલ્યું આવે છે. આતાભાઈને જકડીને બેસેલી દલિત કન્યા sihor ગામની બજારમાં થઈને દરબાર ગઢ તરફ જાય છે. ગામના લોકો આ દ્રશ્ય નિહાળતા અચરજ પામે છે. પ્રજાજનો ખુશ થાય છે ને કહે છે કે રાજા હોય તો આવા. ઘોડી દરબાર ગઢ પાસે ઊભી રહે છે. આતાભાઈ પહેલા તો બાપુને પગે લાગે છે અને આતાભાઈ દલિતના રોતામાં બાપને કહે છે, આ લ્યો તમારી દીકરી. ત્યારે દલિત કન્યા કહે છે કે, ભાઈ, મારી પાસે એવું કશું નથી કે જે હું તમને આપી શકું, પણ એટલા આશીર્વાદ આપું છું કે તું જ્યાં જ્યાં જઈશ ત્યાં તારી વિજય થાય. આ રીતે એક દલિત કન્યાએ બાળ રાજા આતાભાઈને આશીર્વાદ આપ્યા. આ હતી શિહોરના દરબાર અખેરાજજીના 16 વર્ષના બાળ રાજા આતાભાઈની બહાદુરી ભરી કથા.